તો મિત્રો, આ છે બંગાવડી અને થોરિયરીનો પુલ, જે રસ્તામાં અમે હોલ્ટ કર્યો છે. આરવી, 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 શું હે એમાં? હે, આ છે મારા સસરાનું મકાન, મોટું બધું પડ્યું છે. આરવી, ક્યાં જાસ તું? હે, ઓય આરવી, હા, આરવી, હા, આમ આમ હાલ, આ બાજુ આરવી, આ બાજુ હાલો. આ શું હે આરવી? જો ટ્રેક્ટર આરવી. હમ મોરલો બોલે છો, ભાવ નહીં મોરલો. આ બાજુ હાલ, આમ હાલ. હા, શું હે એમાં?
આરવીની ધૂળમાં રમવાની મજા આવે. લાવો, હાલે. લાવ, આમાં લાવ, આમાં, આ બાજુ લે. આમાં આપણે બતાવી શું છે આ બધું, શું આવ્યું છે ભાઈ? હાલ ભાઈ, શું આવ્યું એ બધું બતાવી. હાલ, આમાં શું આવ્યું હે? આ ટમેટી છે, કઈ ખેંચાઈ નહીં. ટમેટી, લીંબુ હોય, બે આંબા, આ બતાવ. આ રીંગણા, ડ્રેગન ફ્રૂટ બતાવો. બસ. ક્યાં હે બાવ? ઊભી થઈ જા, ઊભી થતો આરવી, ઊભી થઈ જા તો. આરવી, એ આરવી, મજા આવે ને તને? હે ગામડે આરવી બેનને મજા આવી ગયો. અહીંયા આવ, ઓય આરવી, અહીંયા આવતી રે, અહીંયા આવ, અહીંયા આવ ને. બાવ હે બાવ. એ શું કરસ?
સીસો વિસરું છાસ ભરવા.
મમ મમ જા તમાકુ જા જા ડબ્બી. શું કહે?
હું દિનેશ કાકા, શું હાલે?
શું હાલે હે?
નથી હાલતું. કાંઈ આવીએ.
કપામાં ઊભા રહે એમ નથી એમ કયો.
શું ખેતીવાડીમાં શું છે?
હાલે.
ખેતીવાડી
કપાસ, કપાસ સિવાય કાંઈ નથી.
કેવું છે કપામાં?
નબળું વરા હા.
નબળું હોય.
એમાં આવી જાય બોલવું બધું.
હા, આવી જ જાય ને, પછી યુટ્યુબમાં જોવાનું. શું બીજું નવીનમાં ગામડે?
2000 સરકારને એમ કયો, 2000 ઉપર દે તો જ ભાવ વધે, ઓલો થાય એમ એમ.
શું બીજું નવીનમાં?
નવીનમાં કાંઈ નથી દે એમ સરકાર. હવે સરકાર શું દઈ દે આપણને?
હા.
અટાણે ખેડૂતને 1800 2000 ભાવ હોય ને તો જ પરવડે.
હા,
બાકી અટાણે 1200 1300 બજારમાં ખેડૂત કાંઈ વધે નહીં.
એ કરા ગાડી રાખ.
બરાબર.
ખાતર મોંઘા, બિયારણ, દવા બધું, પાણી બધું મોંઘું, વીજળી બીજળી બધું.
યે.
હા હા.
સમજી ગયો? હાલો બટુ, હાલે ચાલો.
બસ હવે એટલો જ બસ, નહીં આવડે.
એ ગંગા બાપા, આ ખાઈ જાઓ. આ તો ગંગા બાપા ખાઈએ, મોટા ગંગા બાપા.
શું બીજું નવીનમાં શું હાલે?
નવીનમાં કાંઈ નથી હાલતું, હાથ પગ હાલે, બીજું શું હાલે?
એવું હોય.
એને ન આવડે.
અને એ ઘડીએ ઘડીએ પૈસા રાખે, શું હાલે? તો વરા તો ધૂણાઈ જ ગયું. હારા વાત કઈ છે ને, બરોબર?
હા,
હા, વીઘે 9 મણ કપા છે, એ કઈ ઉત્પાદન કહેવાય?
બરાબર.
હા, ગોવિંદ બાપાને સંભળાવજો.
હા, પછી શિયાળુ પાક?
શિયાળ.
શિયાળ ઉપર કાંઈ ન થાય, ફૂટ કરી એટલે રહી જવાનો કપા.
હા.
જે વાયલો થાય 5 હાથનો.
કેનાલ આવે તો નવીન પાક કરી શકે.
કેનાલ તો આવવાની છે, પહેલી તારીખે છૂટવાની કેનાલ તો.
હા, બરાબર.
હા, મગફળી હોય ને એ ઘઉં વાવશે, કપાય છે બે બે પણ કપાન પૈસે
હા, બરાબર.
એટલે જ રોકાવું.
આજ રોકાવું, કાલ નીકળશું.
ઈ ક્યાં?
જામનગર ખાટું ભાઈ નહીં. મયુરી ઓલું કા નાખ દીધું આ બટુ.
ઈ ન આવડે એને.
એ ભૂગી આવડે. જય જય.
હાલે હાલી એ મમા. હવ હવ.
તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને તમારું કાંઈ સજેશન હોય તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આભાર.